ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં થોડા મહિનાઓ પહેલાં એક છેતરપિંડી અને ખોટા દસ્તાવેજ બનાવવા તેનો સાચા તરીકે ઉપયોગ કરવાનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ખોટો વીમો પકાવી અને પૈસા મેળવવાની બાબત હતી આ ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન જે તપાસ કરતા અધિકારી છે એમના ધ્યાનમાં આવેલ કે આ જ આરોપીઓમાંથી એક આરોપીએ અગાઉ પણ આ જ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવી અને વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ બાબતે જે એની વીમા કંપની હતી એચડીએફસી અર્ગો તેમને જાણ કરવામાં આવી તેમણે પણ આ બાબતે તપાસ કરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે આરોપી છે એમના દ્વારા રજૂ કરવામાં આવેલા હતા એની ચકાસણી કરી અને બાદ ગઈ તારીખ પચીસ છના રોજ આ ગુનો દાખલ કરાવ્યો છે જેમાં એચડીએફસી અર્ગોના શ્રીનિવાસ જનારામો કરીને છે જેઓએ આ ગુનો દાખલ કરાવેલો છે એચડીએફસી દ્વારા ફિનિક્સ કરીને એક કંપની છે જેને જે થર્ડ પાર્ટી છે જેના દ્વારા સ્થળ ચકાસણી કરાવવામાં આવતી હતી અને આ સ્થળ ચકાસણીમાં જો યોગ્ય જણાય તો જે વ્યક્તિએ વીમાનો ક્લેમ કર્યો હોય તે વીમો મંજૂર કરવામાં આવતો હતો આ ફિનિક્સ દ્વારા પણ ચકાસણી કરવામાં આવેલી હતી અને ડૉક્ટર અંકિત હિતેશભાઈ કાથરાણી કે જેઓ ફિઝિયોથેરાપિસ્ટ છે જે અગાઉના ગુનામાં પણ આરોપી તરીકે હતા એમણે આ જ રીતે બે હજાર બાવીસમાં એચડીએફસી અર્ગોમાંથી એક વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ ડૉક્ટર અંકિત કાથરાણી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે હા બિલકુલ સહયોગ ઇમેજિંગ સેન્ટરના જે એમઆરઆઈ રિપોર્ટને કરાવેલા હોય એ પણ ધ્યાનમાં આવેલું છે જેમાં ડૉક્ટર અંકિત કાથરાણીએ ખોટી રીતે ડોક્યુમેન્ટ મેળવી અને આ ઉપયોગ કરેલો એવું જણાય છે આમાં ડૉક્ટર અંકિત કાથરાણીની સાથે અન્ય કોઈ વ્યક્તિ જે પણ સામેલ છે જે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં હોય કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ખુલે તો કાર્યવાહી કરવામાં આવશે જે બિલકુલ આ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલમાંથી આ જે સર્ટિફિકેટ્સ જે ડૉક્ટરના મેળવવામાં આવેલ હતા એની વિગત જણાઈ આવેલ છે હવે હોસ્પિટલની આમાં સંડોવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે આ જ રીતે અન્ય એક હોસ્પિટલ છે કુંદન હોસ્પિટલ એમાં પણ આ રીતે ડોક્ટર અંકિત કાથરાણી દ્વારા ખોટા સારવારના કાગળો મેળવી અને વીમો મેળવવામાં આવે છે જે લગત પોલીસ સ્ટેશનને જાણ કરી અને તપાસની કાર્યવાહી ચાલુ છે જે અંકિત કાથરાણી છે આરોપી એણે એચડીએફસીમાંથી માંથી લોન લીધેલી હતી અને બાદ એણે એ લોન પોતે ભરપાઈ કરી શકતા ના હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી આવ્યું છે જેથી બે હજાર બાવીસમાં એણે આ જ રીતે ક્લેમ મેળવે વીમો લીધેલો હતો જે બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો સત્યાસીનો હતો અને પછી બે હજાર બાવીસના જ એન્ડમાં એમણે આ જે વીમો છે એ પકાવવા માટે ખોટા સારવારના કાગળો અને એમઆરઆઈ રિપોર્ટ્સ વગેરે બનાવી અને વીમા ક્લેમ કરેલો હતો આજે અંકિત કાથરાણી છે એ અગાઉ જે ગુનો દાખલ થયેલો હતો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે હાલ જેલમાં જ છે અને બાદ એમની કસ્ટડી મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે જે અગાઉ ગુનો દાખલ થયેલો હતો એ બસો પાસઠ ઓબ્લિક બે હજાર પચીસ એના તમામ આરોપીઓ હાલ જેલ કસ્ટડીમાં જ છે એટલે પહેલાં અંકિત કાથરાણીની કસ્ટડી મેળવી તપાસ કરવામાં આવશે અને આમાં જે પણ અન્ય આરોપીઓ છે એની સંડોવણી જણાય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે